બનાસકાંઠા જિલ્લામાં 2018માં ખેડૂતોએ પાક વીમો લઈ કર્યું હતું બાજરીના પાકનું વાવેતર. અનિયમિત વરસાદ પડતા વાવેતર કરેલ બાજરીનો પાક સંપૂર્ણ રીતે નિષ્ફળ ગયો. 2018માં દુષ્કાળની પરિસ્થિતિ ઊભી થઈ ત્યારે ખેડૂતોએ વીમા કંપની પાસે પાક વીમો લીધો હતો. જોકે દુષ્કાળ પડતા જે પાક નિષ્ફળ ગયો તેની વીમા કંપનીઓ પાસે વળતરની માંગ કરી અને તે સમયે વીમા કંપનીઓએ વળતર ચૂકવવાની આનાકાની કરી. કંપનીઓએ 10 ટકાથી વધુ વળતર આપવાનો ઇનકાર કરતા બનાસકાંઠાની સેવા સહકારી મંડળીએ ખેડૂતોના હક માટે લડત લડવાનું નક્કી કરી કોર્ટમાં ન્યાય માટે લડત માંડી. ત્યારે ખેડૂતો સાથે મંડળીઓએ સાથ આપી ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ફરિયાદ કરી. પાક વીમાના વળતર માટે આખરે કોર્ટે 6 વર્ષ બાદ ખેડૂતોના હિતમાં નિર્ણય લઈ 8762 ખેડૂતોને 9% સાદા વ્યાજ સાથે 60 દિવસમાં નુકસાન સહિત 11 કરોડ વળતર ચૂકવવા કોર્ટે આદેશ કર્યો હતો. આદેશ કરતા સરહદી વિસ્તારના ખેડૂતોમાં આનંદ છવાયો અને ન્યાયતંત્રનો આભાર માન્યો.
સાહેબ, બે કોર્ટની અંદર અમને ન્યાય મળ્યો છે અને જે વીમા માટે અમે પ્રોસેસ કરી હતી ને ઘણા લાંબા સમય પછી આજે કોર્ટે ચુકાદો આપ્યો છે અને 35.62% જેટલો વીમો ચૂકવવા કોર્ટે સરકારને, વીમા કંપનીને હુકમ કર્યો છે, જેનાથી અમે ખુશ છીએ અને અમને ન્યાય મળ્યો એનો સંતોષ છે.
વળતર આપવાની અમે સાહેબ આપવાની જાહેર કરી, તેમાં જે તે વખતે સર્વે કર્યું હતું એ વખતે કોઈ પણ અહીંયા ઝોન બરાબર દીધું નહીં, 10% ચૂક્યું હતું, વધારે પડતું કોઈ ચૂક્યું હતું, એના લીધે કોઈ ખેડૂતને સંતોષ હતો નહીં. એમાં પછી બધા ખેડૂતને મંડળીની બધા થઈને એમને એમ કે આ કેસ લડ્યો, કોર્ટમાં મૂક્યા કે હવે અત્યારે હાલમાં એટલું કે અમારા વળતર મળી, એમાં આ ચૂકવણું જે કોર્ટે ન્યાય આપ્યો કે એમાં અમને ખૂબ ખેડૂતોને આનંદ અને ખૂબ ખુશની માહોલ અત્યારે ખેડૂતોમાં થઈ ગઈ છે અમારી.
2018 જે પાક નિષ્ફળ થયો હતો, બાજરીનો પાક ખેતરમાં કરેલો હતો અને પાણી પણ ભરાણે હતો, એ બદલનો જે સરકારશ્રીને કીધેલું હતું કે જે પાક નિષ્ફળ બધા ખેડૂતોને મળશે, તો ખેડૂતોને હજી સુધી મળે તો હવે એનો ચુકાદો આવ્યો છે, તો હવે ખેડૂતોને બધાને મળી જવો જોઈએ એવો ખેડૂતોને લાગણી લાગી રહી છે. અને સરકારશ્રી, ભાજપની સરકાર છે, શંકરભાઈએ ખૂબ મહેનત કરી, ખૂબ ધક્કા પણ લોકોએ ખાધા, કોઈ નિવારણ નહોતો આવતો. છેલ્લે શંકરભાઈને આ લોકો બધા મળ્યા અને ધક્કા ખાતો તાકવામાં હવે બધાનું સક્સેસ થઈ ગયું છે. એ માટે ખૂબ ખૂબ આભાર.